પ્રવેશ એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય આધ, તુલસી સંગત સાધુ કી હરે કોટ અપરાધ. એવી રીતે તુલસી તો જીવનના પાપ તાપ સંતાપ મટી જતા હોય. એમાં તો તમે આ રામકથાના માધ્યમથી અને એવા તડકાના જો આપણે લાગણી હોય ને, આમ જોવા જઈએ તો બહુ સરસ લાગે છે કે ભલે ભક્ત જેને કહેવાય ને, જેને અંતઃકરણને અંદર કેવું બસ એને રામના ગુણગાન જોવા જ. અને રામના જ્યાં કથાઓ ચાલતી હોય ત્યાં દોડીને પોગી જતા હોય. એવા ભક્તોને પણ મારા જય સિયા રામ. કારણ કે આ જંગલને અંદર આપણે બે કિલોમીટર છેટા ગામથી બેઠા છતાં આપણે એ કથાના શ્રવણ કરવા માટે જ્યારે ભગવાને સમય આપ્યો છે તો એ સમયનો જો આપણે ઉપયોગ કરતા હોઈએ ને, કેમ કે હું ઘણી વખત કહું છું કે આપણે અહો ભાગ્યશાળી છીએ કે એક તો રણજીત હનુમાનજી મહારાજનો સાનિધ્ય હોય, એમાં પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકારની કથા ચાલતી હોય તો આપણે કેટલા જન્મોના પુણ્ય કર્યા હશે કે આ બેયના સાનિધ્યમાં બેઠીને આપણે Ram Katha શ્રવણ કરતા હોઈએ. કેમ કે આપણે ગામને અંદર કઈ ગણતરીના માણસો નથી, પણ આખું ગામ ન પોગી શકતો હોય ત્યાં કોણ પોગે? જ્યાં હરિના ભક્તો હોય ને, એ હરિના ભક્તો તો એવી જગ્યા પર પોગી જાય. એમાં મને એક દ્રષ્ટાંત બહુ યાદ આવે છે કે જેને એક લાલસા લાગ્યું ને રામ નામની, એના માટે દરિયો હું કહેવાય, સમુદ્ર શું કહેવાય, નદી શું કહેવાય, એને પણ વટી નહીં જઈ શકતા હોય. એમે ચાલુ વાત મેં મારી એક વાત કહી દઉં કે એકવાર તુલસીદાસજી મહારાજ કથા કરતા હતા અને એ ગંગા સરજુ નદી કે કિનારે બેઠીને જે કથા ચાલતી હતી અને એ કથામાં એક ભક્ત કાયમ આવે. કથા શ્રવણ કરવા માટે એ કાયમ આવે, પણ એક સમય એવું થયું કે એ ભાઈને થોડોક મોડો થઈ ગયો અને જે નાવિકો હતા, જે નદીની અંદર નાવ હતી, એ નાવ જાતી રહી અને એ ભાઈ એકલો રહી ગયો અને એ કથા મંડપમાં બેઠા બેઠા રોવે.
અહીં રડતા હતા ત્યાં તુલસીદાસજી મહારાજની નજર પડી કે કોક ભાઈ રોવે છે. તો બાપુએ પૂછ્યું કે ભાઈ, તું શું કામ રડી રહ્યો છે? એવો કયો ગુનો થઈ ગયો તારા તે કે તું રડી રહ્યો છે? ત્યારે એ ભાઈએ ખાલી એટલું કીધું કે બાપજી, મારે ઘરે જવું છે, પણ અત્યારે નાવ નથી, આ નાવિકો બધી વહી ગઈ છે, હું એકલો ફસાઈ ગયો છું. ત્યારે તુલસીદાસજી મહારાજે ખાલી એટલું કીધું કે ભાઈ, તારે કાલે આવવાનું હતું કથામાં? કે હા, કાલે મારે કથામાં આવવાના જ છે. તો પછી ઉપાધિ શું કરવી? બે રોટલી ખાવી હો તો અહીંયા ખાઈને અહીંયા ને અહીંયા સુઈ જાજે અને કાલે નાહી ધોઈને કથામાં બેસી જાજો. ત્યારે એ ભક્તે કેટલો સરસ મજાનો જવાબ દીધું કે પોતે તુલસીદાસજી મહારાજ પણ એને નમસ્કાર કરવું પડે એવો સુંદર જવાબ દીધું કે બાપજી, જો હું અહીંયા રહેશું ને તો મને આખી રાત ઘરની યાદ આવવાની છે કે મારે ઘરે શું ચાલી રહ્યું છે, છોકરાઓ ખાધું કે નથી ખાધું, ચિંતા મને ઘરની લગી રહેશે. અને જો હું ઘરે રહેશું ને તો ઘરે જઈને ખાલી મારે આખી રાત એક જ ચિંતા રહે, એક જ મનન રહેવાના છે કે કાલે બાપજી કથા કરવાના છે, એ કથામાં ભગવાન રામના કયા કયા પ્રસંગો આવવાના છે. એટલે પ્રભુ હું ઘરે જવા માંગુ છું, કેમ કે મારી એક એક ક્ષણ હું બગાડવા માંગતો નથી. પ્રભુ શ્રી રામજીના ગુણોગાન કરવા માટે અગર ઘરે રહેશું તો અહીંયા ગુણગાન થાય, ઓર જો ઘરે નહીં અહીંયા રહેશું તો બાળકોના ગુણગાન થાય, એના કરતા મારે ઘરે જવું. પછી તો તુલસીદાસજી બીજો કઈ કીધું જ નહીં. એને એક પાન ઉપાડ્યું, કલમ ઉપાડી અને પાન પર કાંઈક લખ્યું અને કાંઈક લખ્યું ને અને પછી એ ભાઈને હાથ પર પકડાવી દીધું કે જા, તું એમને એમ વહી જાય, વગર નાવની જરૂર નહીં પડે, તને નાવની જરૂર નહીં પડે, તું નદી પાર કરી જાજે. એ ભાઈ ચિઠ્ઠી લઈને અને પાણીને ઉપર ચાલવા મળ્યા છે. અને એ પાણી ઉપર ચાલતા ગયા ચાલતા ગયા, જેમ કાંઠો નજીક આવે ને, કેમ કે મનુષ્ય છીએ મારા બાપ, કાંઈક ને કાંઈક સ્વાર્થ તો અંદર જાગે છે. એ ભાઈને પણ સ્વાર્થ જાગ્યું કે બાપજીએ એવો શું એમે લખ્યું, કયું મંત્ર લખ્યું કે જેના લીધે હું પાણી ઉપર ચાલવા મળ્યો છું. એને મારે જેમ નદીનો કાંઠો નજીક આવ્યો ને ત્યાં એ પાનો ખોલીને જોયું ને એને અંદર ખાલી એટલું જ લખ્યું કે રામ. એ ચિઠ્ઠી ઉપર ખાલી એટલું જ લખ્યું કે રામ. હવે રામ લખ્યો ને તો એ ભાઈને અંદર થોડો અહંકાર જાગૃત થયો અને એને વિચાર આવ્યો કે આ તુલસીદાસજી મહારાજ મને એમને એમ કહી દીધું હોત કે રામ રામ કરતા હુઆ તું નીકળી જા, એ તો હું પણ કરી લે, એમ લખવાની ક્યાં જરૂર હતી. એટલે જ્યારે એટલો કુભાવ મનમાં આવ્યો ને ત્યાં એ ભાઈ પાણીમાં બુડવા માંડ્યા. જેમ તેમ કરીને હાથ પગ મારીને એ નદી પાર કરી અને બીજા દિવસે જ્યારે કથા ચાલુ થઈ ત્યાં ભાઈ પહેલે આવીને ઊભો થઈ ગયો કે બાપજી મને માફ કરજો, પણ મારે એક પ્રશ્ન ઊભો થયો છે. તુલસીદાસજી મહારાજ એને ઓળખી ગયા કે શું પ્રશ્ન ઊભો થયો? કે કાલે તમે મને એક ચિઠ્ઠી લખીને આપી હતી, પણ કાળા માથાના માનવી છીએ બાપ, મનમાં થોડો કુભાવ આવ્યો અને એ પાનો ખોલીને મેં અડધે રસ્તે જઈને જોઈ લીધું, એમ હું બુડવા મળ્યો અને એ પાનાની અંદર ખાલી રામ લખ્યું અને મારા મનમાં એક કુભાવ એવો જાગ્યું કે ભગવાન તુલસીદાસજી મને ખાલી એટલું કહી દીધું હોત ને કે રામ રામ કરતા નીકળી જા તો હું પણ એ કામ કરી લે, પણ હું બુડવા મળ્યો. માઇન્ડ માઇન્ડ મેં નદી પાર કરી. મને ખાલી એટલું સમજાવી દો કે તમે લખ્યા ઈ રામ મેં કેટલો ફેર છે અને હું જે લખીને ચાલુ તો ઈ રામ મેં કેટલો ફેર છે. ત્યાં તુલસીદાસજી મહારાજે કીધું કે ભાઈ તારા રામ અને મારા રામ આ બે મેં કોઈ ફેર નથી, ફેર છે તો તારા મન મેં અને મારા મન મેં એટલો ફેર છે. મેં મારા રામને મારો જીવન સમર્પિત કર્યા છે, તે તારા જીવન સમર્પિત નથી કર્યા. એની વ્યાસ ગાદી છે, એની કથાઓ પ્રભુ શ્રી રામજીની ચાલી રહી છે, પણ ફરક એટલું જ પડે છે કે તમને ભલે ને પૂર્ણ રૂપે કથાઓ આવડતી હોય, આખી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની કથા તમને કંઠસ્થ થઈ ગઈ હોય, પણ જ્યાં કથા ચાલતી હોય ત્યાં તમે જઈને ન કહી શકો કે બાપજી તમે નીચે ઉતરો, હું કથા કરી લઉં. કેમ કે તમારે રામ અને તમારા મન એ તમારે પાસે છે, અને જે વ્યાસ ગાદી બેઠા હોય એના રામ અને એનો મન એને પાસે હોય. એટલે હું એ જ કહેવા માંગુ છું કે એટલી દૂર દૂરથી તમે આવો છો ને, ક્યારેક ક્યારેક મને એવો લાગે છે કે હું ધન્ય છું કે આવા તડકામાં અગર તમે એમને દાડિયા નાખી દો દાડિયા બાદ એમ તો દાજી જાય એવો તડકો, એમ તમે એટલી દૂરથી ચાલીને આવ્યા તો એમ ખબર પડે છે કે હકીકતમાં રામનો પ્રેમ છે ને કહેવાય. અને તો ઘણા લોકો એમ નો કે એટલી દૂર તડકામાં જઈને શું કરશું, આપણે નિરાંતે પંખા નીચે હોઈ જવું.
હુવાનું કોને મારે ખરાબ લાગે છે? બધે હુવા માટે જ જીવે છે. જરીક કોદાળી હાકે, જરીક ફાવડો હાકે, ત્યાં નીંદર આવી જાય, ગલો થાકી ગયા, હુઈ જાય. પણ અહો ભાગ્ય છે, એટલે મારે બંધન કરવાનું મન થાય છે કે નહીં, અહીંયા બંધન કરવા જેવું છે. સાક્ષાત ભક્તિ બેઠી હોય તો આવા જંગલ में જઈને જ્યાં માર કથાઓ ચાલતી હોય, જંગલો में જ્યાં જઈને ભજન થતા હોય, હવન થતા હોય અને દોડીને ભક્ત લોકો એ જગ્યાએ પહોંચતા હોય તો ત્યારે ખબર પડે કે આજ સાચી ભક્તિ છે, ખાટલા में ભક્તિ નથી.